ઓમ શ્રી સાંઈરામ. આજે 23 નવેમ્બર ભગવાન શ્રી સત્યસાઈ બાબાનો 100મો જન્મદિવસ છે. એ નિમિત્તે શ્રી સત્યસાઈ સેવા સમિતિ જંબુસરના વિવિધ કાર્યક્રમો આજના દિવસે છે. સવારે નગર સંકીર્તન હતું, ત્યારબાદ પાદુકા પૂજનની વિધિ થઈ, ત્યાર પછી અત્યારે 10 વાગે શોભાયાત્રા છે અને રાત્રિના સમયે ભગવાનનું ભજન સંધ્યા અને લોક ડાયરો રાખેલો છે. આપ સૌને હાર્દિક આમંત્રણ છે અને ભગવાન જે કળિયુગની અંદર એમનો એક ઉદ્દેશ લઈને અહીંયા અવતરણ કરેલું એ પણ સાર્થક થયું છે. એમના મુખ્ય સ્લોગન છે તો love all, serve all, help ever, help hurt never. માનવ સેવા એ જ માધવ સેવા, એ સાચા અર્થમાં સાર્થક થયું છે અને લોકોને સારી પ્રેરણા મળે અને સેવાકીય કાર્યો શ્રી સત્યસાઈ સેવા ઓલ ઓવર વર્લ્ડની અંદર કરે છે. એ જ ભાગરૂપે જંબુસર પણ નાની કેવી સેવાઓ થાય છે, જેની આપણે કહીએ તો નારાયણ સેવા રેગ્યુલર થાય છે, મેડિકલ કેમ્પ થાય છે, એન્ટી એડિક્શનના વિવિધ સ્કૂલ કોલેજમાં વર્કશોપ કરીએ છીએ અને એવા નાના મોટા સેવાકીય કાર્ય થાય છે. અને આજે સ્વામી જન્મ જયંતિ.